નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણેચિયા. Sampurna ન્યૂઝમાં આપનું સ્વાગત છે. પવિત્ર યાત્રાધામ તથા આદ્યશક્તિ અંબાજી ખાતે ગુજરાત સરકાર, ગુજરાત પવિત્ર યાત્રાધામ વિકાસ બોર્ડ તથા શ્રી આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટના સંયુક્ત ઉપક્રમે આયોજિત ત્રિદિવસીય 51 શક્તિપીઠ પરિક્રમા મહોત્સવ 2026નો વન અને પર્યાવરણ રાજ્યમંત્રી પ્રવીણભાઈ માળીની ઉપસ્થિતિમાં ભવ્ય પ્રારંભ થયો હતો. આ પ્રસંગે મંત્રીએ જગતજનની મા અંબાના દર્શન અને પૂજન કરી રાજ્યની જનતાની સુખાકારી, શાંતિ અને સમૃદ્ધિ માટે પ્રાર્થના કરી હતી. ત્યારબાદ પરંપરાગત પાલખી યાત્રા તથા પવિત્ર જ્યોત યાત્રાને લીલી ઝંડી આપી વિધિવત પ્રસ્થાન કરાવ્યું હતું. મંત્રી પ્રવીણભાઈ માળીએ પોતાના પ્રવચનમાં જણાવ્યું હતું કે શ્રદ્ધા અને આધ્યાત્મિક શક્તિ ભારતીય સંસ્કૃતિનો અણમોલ વારસો છે. ભક્તિ, પ્રાર્થના અને આરાધના માનવીને જીવનના સંકટોમાં આત્મબળ અને માનસિક શાંતિ આપે છે. તેમણે જણાવ્યું હતું કે વિદેશી દેશોમાં ભૌતિક સુવિધાઓ હોવા છતાં આધ્યાત્મિક ખોટના કારણે માનસિક તણાવ વધતો જાય છે, જ્યારે ભારત જેવી તપોભૂમિમાં મા અંબાના ચરણોમાં શરણાગતિથી જીવનની અનેક સમસ્યાઓનો ઉકેલ મળે છે.
મારું નામ અમિત પટેલ છે, હું અમદાવાદથી આવું છું. અત્યાર સુધી વિડીયોમાં જોયું હતું આપણે યુટ્યુબમાં વિડીયોમાં કે આ રીતના અલગ અલગ 51 શક્તિપીઠ બનાવેલા છે આપણે, પણ રૂબરૂ આવ્યા પછી ખબર પડી આ તો બહુ સરસ જગ્યા છે અને બધાને ખાસ આવવું જોઈએ. અને ખાસ કરીને સરકારનું પણ સારું એવું આયોજન છે, બસની પણ વ્યવસ્થા છે અને સાફ સફાઈ તો એકદમ વ્યવસ્થિત છે એકદમ. તો ખરેખર બધાને આવવું જોઈએ, કેમ કે બધાથી શક્ય નથી કે 51 શક્તિપીઠ ફરી શકે, તો આ એક જ જગ્યા ઉપર બધા શક્તિપીઠના દર્શન કરી શકાય છે. તો બધાને સરકારને ખૂબ ખૂબ આભાર અને બધાને નમ્ર વિનંતી કે એકવાર અહીંયા આવે તો ખ્યાલ આવે કે શું છે. ખાલી ગબ્બરની પરિક્રમા અથવા માતાજીને દર્શન કર્યા સિવાય પણ અહીંયા ઘણી બધી વસ્તુ છે અંબાજીમાં, તો એ જોવાનું ના ચૂકે.
મારું નામ પ્રતિકા ભાવસાર છે. અમે અરવલ્લી જિલ્લા મોડાસામાંથી આવ્યા છીએ. અમે ગવર્મેન્ટની બસમાં 50ની સંખ્યામાં આવ્યા છીએ અને જે આ નરેન્દ્ર મોદીની સરકારે જે આ 51 શક્તિપીઠના એક જ જગ્યાએ અંબાજી ખાતે દર્શન થાય તેવી વ્યવસ્થા કરી છે, જમવાની તથા સુવર્ણ સારી સરસ આવી સ્વચ્છ વ્યવસ્થા જે કરી છે તેના માટે અમે ખૂબ જ આભારી છીએ કે જેના કારણે અમને આવા દર્શનનો લાભ મળી રહ્યો છે.